તો જય શ્યામ, જય સૂર્યનારાયણ, જય રામનાથ. હું છું આપનો champubhaigida અને આપણી ચેનલ એટલે કે Gujarat Exploreના સથવારે આજે આપણે કોટડી ગામે આવી ગયા છીએ. અને કોટડી જે વરુ દરબારોનો જે દરબારગઢ છે, એટલે કે આ બાબરિયાવળની ધરતી કે જતી હનુમાનના વંશ છે જેઠવા બાબેણા ધરાના નાથ બંકા ખત્રીવટ થાંભલા એ વરુ છે ખલકમાં, એટલે એવી આ ધરતી છે સાહેબ કે નેક ટેકને ધર્મની અહીંયા પાણે પાણે વાત, સંતને સુરા નિપજાવતી અમારી ધરતીની અમીરાત. તો આજે આપણે આવી ગયા છીએ કોટડી દરબારગઢની મુલાકાત કરવા માટે આવી ગયા છીએ. અને આપણે એવા વિદ્વાન એટલે કે સાહિત્યનો તો જેમની પાસે ખજાનો છે અને જેની જેમની પાસે ઇતિહાસના જાણકાર માણસો, રસિકો માણસો હોય એ બધા બાપુની મુલાકાત લેવા માટે આવે છે. અને આપણું આમ ગણો તો ઘરેણું કહેવાય એવા આપણે બચુ બાપુ પાસે બાપુ પાસે પણ આપણે થોડીક માહિતી લેવું અને દરબારગઢના પણ તમ તમને અમે દર્શન અને વ્યૂ બધાય દેખાડશું. તો અમારી સાથે જોડાઈ રહેજો. ચાલો હાલો ભૈયા વાઈન પા બચુ બાપુ પાસે આપણે અત્યારે જઈ રહ્યા છીએ. આ ઓફિસની માલિપા બચુ બાપુ બેઠા છે. આવો, શું છે બાપુ, મજામાં? જય શ્યામ બાપુ, મજામાં? જય શ્યામ. બસ તો દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બચુ બાપુની આપણે મુલાકાત કરવા માટે આવી ગયા છીએ કોટડી કોટડી દરબારગઢની અંદર. તો બચુ બાપુ પાસે આપણે બેઠા છીએ અને આ દરબારગઢની અંદર તમે બધા રાજવીઓના પણ તમે ફોટાના તમે દર્શન કરાવશે અમારે સિદ્ધુભાઈ, તો દર્શન કરાવો. અહીંયા જે બધા રાજવીઓ થઈ ગયા એટલે કે મૂળ ગરાસિયા, કાઠી ગરાસિયા જેને કહેવાય મૂળ, તો એ તેવા બધા રાજવીઓના તમે દર્શન કરી રહ્યા છો. જે બધા અહીંયા જે રાજવીઓ થઈ ગયા એમના જૂના બધા ફોટા છે, તમે જોઈ શકો છો. આ ભગવાનનો પણ અદ્ભુત ફોટો છે અને આ નકશો જે છે આ તમે જોઈ શકો છો. આ બસો વર્ષ જૂનો આ કોટડી ગામનો નકશો છે અને તમે એને જોઈ શકો છો. હાથે જે બનાવેલો આ જૂનો ફોટો છે, અદ્ભુત છે. આ જે આપણી ધરોહર છે હજી પણ સચવાયેલી છે આવા નકશા અને આવા કાઠિયાવાડની અંદર તમે જોઈ શકો છો. અને આ તો ભાઈ હાવજની ધરતી છે. જો તો દર્શક મિત્રો, આપણે એવા બચુ બાપુ વરુ પાસે આપણે બેઠા છીએ, તો બાપુ પાસે આ કોટડી ગામની આપણે માહિતી આપણે લઈએ. બાપુ, આ કોટડી વિશે કાંઈક અમને જણાવો થોડું.
એટલે હરપાળ બાપુએ આજથી સાત પેઢી થઈ
હા હા
ત્યારે આ ગામની સ્થાપના કરેલી એણે, હરપાળ બાપુએ.
હા હા હરપાલ બાપુએ.
ત્યાર પછી તો ઉતરો ઉતર ઘણા બાપુ થયા, એ પ્રગતિ કરતા ગયા, નહીતર તો અહીં સો માણસની વસ્તી હતી.
સો માણસની વસ્તી હતી,
અત્યારે અત્યારે દસ હજારની છે.
જે દસ હજારની વસ્તી છે, પેલા સો વસ્તી હતી.
મારે રામભાઈ પાસે મળવા જવું છે.
હા હા, વાહ વાહ.
એટલે એને વ્યવસ્થા કરી દીધી.
બોરિયા ગાળે જવાની.
ઘોડેસવારને એક માણસ આપ્યો, ગોરીએ ગાળે તેડી ગયો. ત્યાં આ ગીત સંભળાવ્યું.
વાહ વાહ વાહ. સાંધા ત્રોડિયા પાંજરા વાળા હાકડાથી બાંગ છૂટ્યા, સાંધા ત્રોડિયા પાંજરા વાળા હાકડાથી બાંગ છૂટ્યા, બાંગ બોલી ગામડામાં થઈ હાક બાગ છૂટા દી હિદમ જાળા પર છૂટા બેડા જાણે કટાઈ આસમાન ફૂટા જાગ જાળા ફાળા દેખ વાળા પલે કાળા વેર જાગ્યા, બાણ વાળા રંગે કાળા રંગ તાળા બોરિયા ને બાદલા નોટ પડે પડે તાળી બંદુકારી બાગરણ તુરિયા ને કેકાડા ઠણકી ઠણકી કણકી ઉઠિયા રોગા કણકી મામલા હુરા કરે માર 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 એ તો હનુમંત ધમવાને લંકા ડાળા જેમ ભાલા વેરી સંદ્ર વાળા જાળા ત્રોડી આવે છે કે એને ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે ધાડા મારી ધમુ રોળી વાળા કર્યા એક મેકો. એ રામવાળાને કેવી મજા આવી છે બાપુને, મોજના દોરા છૂટ્યા છે ને રામ બાપુને.
એટલે રામવાળાએ એ વખતે કીધેલું એને કે તમે મારા અંત વખતે આવ્યા,
હા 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 અંત વખતે આવ્યો.
મારી પાસે કાંઈ છે નહીં, આ ગીતના બદલામાં હું તમને આપું હું
હા હા આપું. ઓહો.
તો કે હું એ હાટું નથી આવ્યો,
હા હા
તમને એમ કે રૂબરૂમાં મારે એક સંભળાવવું હતું, બસ મારે પૈસા હાટું નથી ને મારે જોતાય નથી.
ઓહો, પૈસા આટલું નથી આવ્યો. વાહ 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 બારોટ જય હો ગીગા બારોટને હજારો વંદન.
હા એ
વાહ, એને કેટલી કહું તૂટતી છે કે એને એની કીર્તિ એને બિરદાવવા માટે ઠેઠ રામ બાપુના બોરિયા ગાળા ઠેઠ ગયા. બોલો, એ કેવા કવિ છે. એક બાજુ સરકારનું તો એને રીતસરનું ઓલું હોરી જ લેવાનું, વોરંટ હોરી લેવાનું એ સમયના બાદ.
એ પછી ત્યાંથી આવ્યા
હા હા
ત્યાં કાથડવાળાએ એક હજાર રૂપિયા આપ્યા ભેગા વરસને.
વાહ વાહ વાહ, જય હો બિલખા દરબાર કાછડવાળા બાપુએ.
હા,
એટલા બધા પૈસા એટલે
એક હજાર રૂપિયા એટલે
ક્યાં વાત ગઈ હે? એક હજાર રૂપિયા એને કેટલી મોજ આવતી છે મારા
એ એમાં છે બધું સંસાર સહિત આપ્યું.
આમાં શું
હમ.
આ ગામ સાત વખત ઉજળ થયેલું અને સાત વાર પાછું આ વસાવવામાં આવ્યું હતું આ ગામ.
હા હા.
અને બાપુને આપણે મળી અને ખૂબ આનંદ થયો. આપણે બચુ બાપુની તો શું કહેવાય છે કે આમ મોટા મોટા સાહિત્યકારોથી માંડી અને સાહિત્યના આગળ મેં વાત કરી એ પ્રમાણે મોટા મોટા જે રસિકો છે, આમ પબ્લિકને એટલી નથી ખબર, પણ મોટા મોટા વિદ્વાનો અમુક પાસે અધૂરું જ્ઞાન હોય, અત્યારે એની પ્રગતિ અને એની બહુ જાજી હોય, પણ જે એનો શોખ જ એવો છે બાપુને નાનેથી જે સાહિત્ય વિરાસતને જાળવી અને બસુ બાપુ અત્યારે સાહેબ આપને ધન્યતા અમને અનુભવી કે અત્યારે બાપુના અમને દર્શન થયા. આમ ગણો તમે સાહિત્યનું એવી એવી બધી વાતો અને એવા એવા પુસ્તકો કે એ એનો એ મળવા દુર્લભ છે, મળવા તો દુર્લભ છે, પણ એ જે ઇતિહાસ છે, જે એ સંસ્કૃતિને એ કાવ્યને સમજવા વાળો વર્ગ એટલો બધો નથી હજુ સાહિત્યની માલિકમાં અક્ષયભાઈ. એવી બધી એ બધી રચનાઓ તો મળી જાય કદાચ, રચનાઓનો અનુ અનુવાદન એ અમુકને ખબર ન હોય, એનું અનુવાદન કરવું, એને સમજવી, એ બધી બાપુ પાસે શું કહેવાય નાની ઓની યુનિવર્સિટી એટલે કે આપણે બચુ બાપુ કોટડી, કોઈ અતિશોક્તિ નથી, જે છે એ વાસ્તવિકતા છે.
હા હા,
આપણી બોતેર શાખા.
વાહ વાહ વાહ. આ તમે જોઈ રહ્યા છો એ બાબરિયાવાડ દરબારની જે બોતેર શાખાઓ છે એમના જે અટકો છે એમનું જે આ આ નામ છે. તો તમે ભાઈ સિદ્ધુભાઈને કહીએ કે આ દેખાડો, જે બાબરિયાવાડની જે બોતેર શાખાઓ છે એમાં તમે જોઈ શકો છો ધાખડા, વરુ, કોટીલા, મરમર. તો આપણે બચુ બાપુ પાસે તો આપણે બેઠા હતા, બાપુ પાસે જે ઇતિહાસની જે વાતો કરી ઘણું અમને જાણવા મળ્યું. અને અત્યારે હવે આપણે જે દરબારગઢ છે કોટડીનો ત્યાં અત્યારે આપણે આવી ગયા છીએ અને ભૈલુભાઈની પાસે પણ આપણે હવે દરબારગઢની ઘણી મુલાકાત કરીએ અને બધી માહિતી ભાઈ પાસે આપણે જાણીએ. તો ભૈલુભાઈ, આ જે સણતર કામ છે એના વિશે તમારું શું કહેવું?
આ ચણતર કામ છે ને એ કમસે કમ હશે લગભગ હવા સો વર્ષ ઉપર તો થઈ ગયું છે ને, હવા સો દોઢસો વર્ષ જેવું પાકું.
હા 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 હા
અને આ જે ચણતર છે ને એ ચૂનાથી ને ગુગળથી છે કરેલું.
હા હા સુના હા હા
અને આમાં પથ્થર જે વપરાણો ને એ બધો રાજુલાનો ખાનકીનો પથ્થર છે.
હા હા
હા, અને આ જેટલું તમને ઉપર આમ ઊંચાઈ છે લીધેલી એટલું જ પાછું નીચું છે.
હા હા એટલી ઉપર છે નીચે
પાણી પાયા, હા, એટલું પાછું નીચું છે. જેટલા આને આને પાણી પાયા ગાળ્યા ને ત્યારે પાણી આવી ગયું હતું, એ સમયે મશીનથી આમ પાણી બહાર કાઢતા.
પાણીથી
હા, એટલા વર્ષ. ને આ આખું બધું હાગનું છે.
આ બધું, હા, લાકડું જે બધું દેખાય છે એ હાગનું છે.
આ બધું હાગ, આ બધું આ આ નકશી બધી દેખાય એ બધું હાગનું. અને આપણે જે આ દરવાજા છે ને આ રૂમમાં, એ જ દરવાજાની સેમ ડિઝાઇન આપણે હેમાળ દરબારગઢમાં છે.
વાહ વાહ. હમ હમ આવા જે હેમાળ દરબારગઢમાં પણ આવા ખૂબ મજા આવી અને આપણે અંદર પણ હવે જઈએ.
આવા જ છે. હા, એ સેમ આવા જ છે. હા
હાલો, તો બન્યા રહેજો મિત્રો અમારી સાથે. રેડી ને શું ભાઈ? આ જે જૂના જે દેખાવ છે, આ બધી કોઠી છે ને જે બધી અનાજ ભરવાની, આ જે જૂના વાસણો છે એ પણ તમે જોઈ શકો છો.
હા, લો
પહેલાંના આમાં જે ઘઉં ને બાજરો જ રાખવામાં આવતા, અનાજ રાખવામાં જ આવતા, જે કોઠી એમાં બગડે નહીં.
બાજરો અને અનાજ, અનાજ માટેના.
અને આ મેડી પણ છે. તો હાલો અમારી સાથે અંદર આપણે જે કાઠી ગળાના જે બધા મોતીકામ છે તેના પણ તમને અમે દ્રશ્યો જો દેખાડીએ છીએ. જે કાઠિયાવાડની અંદર જે કાઠી સંસ્કૃતિ એટલે કે મોતી કળા, એના અમૂલ્ય જે વારસો છે આપણા કાઠી ઘરો અને કાઠી દરબારગઢોની અંદર સચવાયેલા છે, જે વધુમાં વધુ એટલે કે મોતી કળા જીવનની બધી જે રીત છે જે એમાં વધુ મોર તો વધુ હોય કાઠી કળાની અંદર, કારણ કે એમાં બધા રંગો હોય.
હા,
તો એ તમે જોઈ શકો છો. આજે બધા આમાં જે ચાકળા છે, ચંદ્રવા કહેવાય, તોરણ છે, અને જે હેલ છે. આ માઇન્ડનો તો આપણો બહુ એમ કહેવાય છે કે આપણી સંસ્કૃતિમાં માઇન્ડ તો હોય એમ કે તમે મહત્વ જે તમે જોઈ શકો છો બે બાજુ આ વાસણ.
બહુ મહત્વ એનું.
તો તમે જોઈ
ત્યારે રૂમ તમારે ગરમ રહ્યો અક્ષય, ગરમ રહે.
શિયાળામાં ગરમ રહેવું,
અને ઉનાળો તમારે આવે, કારણ કે આ અઢારનું ચણતર છે, આપણે ઓલું નવનું હોય ને ડબલ છે આ.
હા હા,
અને ઉનાળામાં એ તમને ઠંડુ રહે, એ ફાયદો થાય.
ઠંડુ વાતાવરણ રહે, ગરમીનો માહોલ હોય તો વાંધો ના આવે એ પ્રમાણે.
હા, વાંધો ન આવે તમને.
અને આ જે સોનાનું ને એનું સણતર બધું તમે
સોનાનું છે ને આ ઉપર પાછું આ ઓલું લાકડાનું જોયું એટલે ગરમ થવાની કાંઈ ઓલી હા નહીં.
ઉપાધિ.
સ્લેબ આખો લાકડાનો, હાગના લાકડાનો છે આ આખે આખો.
તમે જે આ દરબારગઢના જે આ રૂમના બાવણા છે તમે જોઈ શકો છો. અને આમાં જે કળા છે તે જુઓ, તમે જોઈ શકો છો. આ લાકડાની અંદર કળા બધા કાઠી દરબારગઢોની અંદર જોવા મળે છે. પણ અહીંયા આ જે દરવાજાની માલિપા જે છે એ અદ્ભુત છે. તમે જોઈ શકો અહીંયા જે પિલોર એ સમયમાં લાકડાના જે બનાવેલા છે હાથથી, અને આ ડિઝાઇન બહુ અદ્ભુત છે. લાકડાની અંદર જે કળા જે છે કારીગરોની એ પણ તમે જોઈ શકો છો. આ આપણો વારસો છે, સંસ્કૃતિ પ્રિય એટલે કે આપણો કાઠિયાવાડ. આ તમે જોઈ શકો છો મોતીકામનું તો બહુ હોય. અને જે આ તોરણ છે, ઉપર પણ તોરણ છે અને નીચે પણ તોરણ છે. એમાં નાના મોતી અને મોટા મોતીની જે તોરણ છે અને આ જે જાળિયા છે અને જે આ શું કહેવાય છે પહેલાંનું જે સણતર કામ અને જે આ લાકડાનું એ બેનું મિક્સિંગમાં આખો દરબારગઢ બનાવેલો છે કે કદાચ શું કહેવાય છે કે ધરતીકંપ થયો હોય તો એને વાંધો ન આવે, એટલો જે ઉપર જે છે એટલો જે દરબારગઢ એટલો અંદર પણ એ રીતના એના પાયા હોય અને ઘણું લાકડામાં હોય. અને પહેલાં બીમ આપણે આવતા તો એ બીમ ઓલાના ઓલા હોય ત્યાં લાકડાના બીમ હોય આના. આ ઝૂલો પણ તમે જોઈ શકો છો આપણો. હા, તો આજનો તમે જોઈ શકો છો આ પેલા ઓરડામાં ગયા હતા આપણે, આ પાછો બીજો ઓરડો છે. અને અત્યારે તો સમય અંતરે બધા અત્યારે તો બહાર રહેતા હોય એટલે ઓછો જે રહેવાનું હોય, એકાદા મકાનમાં રહેતા હોય. બાકી આ જે તમે જોઈ શકો છો જે આ જૂનો કબાટ છે આપણો, જે લાકડાનો લાકડાની વસ્તુ ઘણી હોય છે. અને આ જે બધી તસવીરો છે, કુદરતી દ્રશ્યોની બધી તસવીરો છે. અને અહીંથી પણ ઉપર જે મેડી ઉપર જવાનો છે એ દાદરો પણ તમે લાકડાનો જોઈ શકો છો. આ તમે આ તમે જોઈ રહ્યા છો એ આપણે કોટડી દરબાર શ્રી એટલે કે બચુ બાપુનું જે સાહિત્ય જે છે, સાહિત્ય પ્રત્યેનો જે પ્રેમ છે, આ બધાય તમે પુસ્તકો તમે જોઈ શકો છો. આ અદ્ભુત આ વારસો છે. આજે અમને આ પુસ્તકોના પણ દર્શન થયા અને તમે જોઈ શકો છો. અમારે ભાઈ દેખાડે છે અક્ષયભાઈ વ્યવસ્થિત રીતે તમને જે આ બધા જેટલા પુસ્તકો છે, આ બાપુનો જે આ ખજાનો છે પુસ્તકોનો, અમૂલ્ય જે સાહિત્ય છે આપણું સૌરાષ્ટ્ર એટલે કે ભારતની ધરતીનું જે આપણું અમૂલ્ય જે સાહિત્ય છે તેમના તમે દર્શન.
આ તમે જોઈ શકો છો આ બીજા કબાટની અંદર પણ આ અદ્ભુત જે સાહિત્ય જે છે હજી પણ એટલું અમૂલ્ય રીતે સાચવીને રાખ્યું છે સાહેબ, જેને હૃદયથી જે સાહિત્યનો પ્રેમ જે છે કહેવાય. તમે જોઈ શકો છો અદ્ભુત જે આ બધું સાહિત્યનો જેટલા પણ પુસ્તકો તેમની પાસે છે અને અમુક અમુક એવી આવૃત્તિઓ છે. બાપુને શું કહેવાય, નાની હું નહીં તો બાપુ યુનિવર્સિટી જેટલું તો જ્ઞાન ધરાવે છે બાપુ સાહિત્યનું. સાહિત્યના તો એવા અદ્ભુત પુસ્તકો છે, તમે ખાલી નામ સાંભળ્યા હોય. એમાં આજ અમને આ પહેલી વાર, મેં ઘણી વાર નામ સાંભળેલું, એમાં જે પૃથ્વીરાજ રાસો, જે ચંદબરદાય જે આપણે દિલ્હીના હિન્દુ સમ્રાટ થઈ ગયા એવા પૃથ્વીરાજ ચૌહાણનો જે પૃથ્વીરાજ રાસો જેને કહેવાય, એના પણ આજે અમને બાપુના એમ કહેવાય છે કે જે દફતર કહેવાય, જે આ જૂનું બધી પરંપરાના જે પુસ્તકો છે, જે આખા ભારત વર્ષના પુસ્તકો, એમાં જે બુંદીના પણ ઘણા પુસ્તકો છે, એવા તો અમુક તો નામે ન આવડે એવા એવા ઘણા પુસ્તકો છે. એમાં પૃથ્વીરાજ રાસાના પણ અમને આજે દર્શન થયા. વાહ, આ બધા દુર્લભ છે બધી. એની અંદર કાંઈ આપણે આ પૃથ્વીરાજ રાસો છે એની અંદર કાંઈ આપણે કાઠી દરબારોનું કાંઈ લખેલું છે બાપુ?
આ ઉલ્લેખ છે એનો.
હા હા
પૃથ્વીરાજના લશ્કરમાં પણ હતા.
હા હા પૃથ્વીરાજ ચૌહાણના લશ્કરમાં કાઠીઓ હતા એના લશ્કરમાં.
હા, અને પછી પૃથ્વીરાજનું ને ભીમદેવની લડાઈ થઈ,
હા હા
ભીમદેવ સોલંકી, ત્યારે સામેના પક્ષમાં પણ કાઠીઓ હતા ભીમદેવને હારે.
હા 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 ભીમદેવની હારે કાઠીઓ હતા અને પૃથ્વીરાજની હારે કાઠીઓ હતા.
હા, પૃથ્વીરાજને હારે. આનું નામ હતું પૃથ્વીરાજને હારે મોકા બસ્યા.
મોકા બસિયા હતા પૃથ્વીરાજ ચૌહાણની હારે.
હા, પૃથ્વીરાજ ચૌહાણને હારે.
વાહ વાહ વાહ.
અને ઓલામાં હતા
ભીમદેવની સેનામાં
કાન કાઠી.
કાન કાઠી કરીને હતા એની સાથે, ભીમદેવની સાથે.
હા, એ ભીમદેવના જમાના.
વાહ, બેના સેનાની અંદર એ મહાપુરુષો હતા.
હા, બેમાં
લડાઈ કોમ છે ને કાઠી એટલે કાઠી કાઠિયાવાડ કીધો. વાહ વાહ વાહ. કેટલા વર્ષો થયા છે બાપુ આપ પૃથ્વીરાજ?
બારસો.
બારસો વર્ષ. એના મિત્ર એવા હતા ને કવિ ચંદબરદાય. હે. તો દર્શક મિત્રો, આપણે કોટડી દરબારગઢની મુલાકાત કરી અને દરબારશ્રી અને ઇતિહાસના જાણકાર અને અડાભીર એટલે કે બચુ બાપુની પણ આપણે સાથે બેઠા અને બાપુ સાથે પણ ઘણો સત્સંગ અને ઇતિહાસની ઘણી વાતો કરી અને અમને પણ ખૂબ જાણવા મળ્યું ઇતિહાસની. થોડાક અમને અનુભવ થયો કે ભાઈ ઇતિહાસમાં હું હું ઘટનાઓ ઘટેલી અને ખૂબ સારી અમારી હારે વાત કરી બાપુએ અને બાપુનો સ્વભાવ પણ ખૂબ જ સારો. તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ એટલે કે ગુજરાત એક્સપ્લોરના સથવારે તમે જોડાઈને રહેજો. આવા અવનવા ઇતિહાસના એટલે આપણી સંસ્કૃતિ અને આપણો વારસો જળવાઈ રહે એટલા માટે અમે પ્રયાસ કરીએ છીએ. તો અમારી ચેનલ Gujarat Explore ઉપર તમે જોડાઈ રહેજો. જય શ્યામ, જય સૂર્યનારાયણ, જય રામનાથ.